પાવર ગ્રીડ અને સ્ટરલાઈટ સામે ખેડૂતોની લડત હવે ઉગ્ર બની. સુરતના બારડોલી ખાતે અસરગ્રસ્ત ખેડૂતોની મોટી બેઠક મળી હતી અને આગામી દિવસોમાં તમામ અસરગ્રસ્ત ગામોમાં ખેડૂતો વિવિધ કાર્યક્રમો આપવાની રણનીતિ બનાવી હતી. પાવર ગ્રીડ વીજ કોર્પોરેશન દ્વારા કચ્છથી નવસારી, વાસી, બોરસી સુધી વીજ લાઇન નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ વીજ લાઇન સુરત જિલ્લાના પણ અનેક ગામોમાંથી પસાર થનાર છે, ત્યારે હવે ખેડૂતોમાં વિરોધનો સૂર ઉઠી રહ્યો છે. વીજ લાઇનના અવેજમાં ખેડૂતોએ યોગ્ય વળતરની માંગ કરી હતી. જો કે વળતરમાં લેખિતમાં નક્કી થયેલ રકમ કરતાં અડધી રકમ ચૂકવવામાં આવતા ખેડૂતોમાં રોષ ઊભો થયો છે. જેથી આજે બારડોલી ખાતે ખેડૂત સમાજની અસરગ્રસ્ત ખેડૂતો સાથે મોટી બેઠક મળી હતી અને આગામી એક માસ સુધી લડતને જલદ બનાવવા રણનીતિ બનાવવામાં આવી હતી.
આજરોજ અ, સુરત જિલ્લાના બારડોલી ખાતે જિલ્લા સુરત જિલ્લા ખેડૂત સમાજની ઓફિસ પર પાવર ગ્રીડ અને સ્ટરલાઇટ સાતસો પાસઠ લાઇનથી અસરગ્રસ્ત સૌ ખેડૂતો ભેગા થયા હતા. અ, ખેડૂતોએ રણનીતિના ભાગરૂપે આજે એવું નક્કી કર્યું છે કે જે જગ્યાએ પોલીસનો ખોટો બળ પ્રયોગ કરીને ગેરકાયદેસર ખેડૂતને ધમકાવીને એના ખેતરમાં જે નુકસાન કરવામાં આવેલું, એના ખેતરમાં પૂજા કરીને એના ખેતરમાંથી અ, એક રેલી સ્વરૂપે જનજાગૃતિ અભિયાનની શરૂઆત કરવામાં આવે અને ગામે ગામ જેટલા ગામમાં લાઈન પસાર થવાની છે સ્ટરલાઇટની સાતસો પાસઠની અને પાવર ગ્રીડની જે બે લાઈનો, એ દરેક ગામમાં પ્રવાસ કરીને એ ગામમાં રાતવાસો કરવામાં આવશે અને જનજાગૃતિ તરીકે સર્વ ગામ ગ્રામજનો અને અ, અ, ખેડૂતોને જાગૃત કરીને પગપાળા આખી જર્ની જે સુરત જિલ્લામાં અ, અ, વીરપોરથી લઈને સુરત જિલ્લા નવસારી બાજુ જે સુરત જિલ્લાનો છેવાડો આવે ત્યાં સુધી એક પગપાળા યાત્રાનું આયોજન કરેલ છે. એના માટે જુ- જુદી જુદી કમિટીઓ બનાવેલ છે, જે- જે રીતે કે પૂજામાં કોણ બેસશે, અ, ક- કયા કયા ગામમાં રાતવાસો થશે, એનો પ્રવાસનો રૂટ કયો રહેશે, કેટલા માણસો ચાલવાના છે, ભ- ભોજનની વ્યવસ્થા કોણ કરશે, બધું આયોજનની તૈયારી માટે બધી કમિટીઓ બની ગઈ છે અને ટૂંક સમયમાં એક અ, ખૂબ જ નજીકના ભવિષ્યમાં આ રેલીનું આયોજન થશે એવું સર્વ ખેડૂતોએ નક્કી કર્યું છે.
કેટલા દિવસનું આયોજન હશે અને કઈ રીતે?
એ અ, જે કમિટી બનાવી છે એ કમિટી જોશે કે કેટલા ગામો વચ્ચે આવે છે અને એના રૂટ બનાવવા પ્રમાણે નક્કી થાય, પણ અંદાજિત એક અઠવાડિયાની આજુબાજુનો આ પ્રોગ્રામ રહેવો જોઈએ.
પાવર ગ્રીડ દ્વારા સુરત જિલ્લાના પલસાણા, બારડોલી, કામરેજ, માંડવી તાલુકાના વિવિધ ગામોમાં ખેડૂતોની જમીનમાંથી ખેડૂતોને જાણ કર્યા વિના બળજબરી વીજ લાઇન નાખવા સર્વે કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. જેથી હવે ખેડૂતો ભેગા મળી ખેતરોની પૂજા કરી વિવિધ ગામોમાં પદયાત્રા કરનાર છે અને રાતવાસો પણ કરી લડત અંગે ખેડૂતોને જાગૃત કરવા સુધીનો તમામ કાર્યક્રમ નક્કી કરી દેવાયો છે. રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.